આને શું કહેવાય? મને તો એક હથિયાર જેવું લાગે, માથે વાગે તો ટૂન તો ઉપડી જ જાય. ગઈકાલે મારા મમ્મી સેવ બનાવતા હતા ત્યારે મને આ સવાલ થયો હતો. સેવ બનાવવા માટે ચણાનો લોટ ચાળીને એમાં હળદર, મીઠું, તેલ અને થોડું પાણી નાખીને આછો લોટ બાંધી લીધો અને એક કડાઈમાં તેલ ગરમ કરવા રાખી દીધું હતું. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં મારા મમ્મી આ હથિયારને તેલ લગાડતા હતા ત્યારે મને આ સવાલ થયો કે ખરેખર આને શું કહેવાતું હશે? મારા મમ્મી કે સેવ પાડવાનો સંચો. <laughs> મેં કીધું કે એવા નામ થોડી હોતા હશે, સેવ પાડવાનો સંચો. મમ્મી કે ખોટી ફૈબા થામા, છાની માની સેવ પાડ, તેલ ગરમ થઈ ગયું છે. તો ગરમા ગરમ તેલમાં હથિયારને ગોળ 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 ફેરવીને સેવ પાડી લીધી અને હાથમાં તો બહુ તાપ લાગતો હતો, છતાં પણ એમ કરતા કરતા ઘણી બધી સેવ બનાવી લીધી. જો, એકદમ મસ્ત સેવ બની ગઈ. જો તમને આ હથિયારનું નામ ખબર હોય તો કોમેન્ટમાં લખજો.